તો આ તરફ અમદાવાદથી સમાચાર. અમદાવાદના ઇન્દિરા બ્રિજ પાસે આત્રે એલિગન્સ બિલ્ડિંગમાં આગ લાગી હતી. આ ઘટનામાં એક મહિલાનું કરુણ મોત થયું છે. બિલ્ડિંગના ચોથા માળે ફ્લેટના એસીમાં લાગેલી આગ જોત જોતામાં આસપાસના ફ્લેટમાં પ્રસરી ગઈ હતી. આગથી પોતાનો જીવ બચાવવા માટે પાંચ લોકોએ પાંચમા માળેથી છલાંગ લગાવી હતી. ફ્લેટમાંથી છલાંગ લગાવનાર એક મહિલા કેમેરામાં કેદ થઈ હતી. વિનીતા રામચંદાની નામની આ મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. રહીશોએ નીચે ગાદલા પાથરીને છલાંગ મારનાર અન્ય લોકોને બચાવી લીધા હતા. આ ઘટનામાં ઈજા પહોંચતા પાંચ જેટલા લોકોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. તો આ તસવીર વિનીતા રામચંદાનીની છે, જે આ દુર્ઘટનામાં મોત નિપજ્યા છે તેમનું. અને દ્રશ્ય આપ જોઈ શકો છો, આ કેટલી ભયાનક ઘટના છે. જ્યારે આગ લાગી ત્યારે લોકો પાંચમા માળેથી પોતાનો જીવ બચાવવા માટે બાલ્કની કે વિન્ડોમાંથી કૂદકા મારતા હતા.